નમસ્કાર બાળકો, સ્વાગત છે તમારું તમારી YouTube ચેનલ class sir પર. મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ સાત વિષય ગણિતમાં પ્રકરણ નંબર બે અપૂર્ણાંક અને દશાંશ સંખ્યાઓ વિશે અભ્યાસ કરીશું. તમારી શાળામાં બે હજાર ચોવીસની નવી સ્વાધ્યાયન પોથી તમારી જોડે આવી ગઈ છે, જેમાં ભાગ નંબર બેમાં પ્રકરણ નંબર બે અપૂર્ણાંક અને દશાંશ સંખ્યાઓ. ચાલો, પ્રશ્ન નંબર એક, યોગ્ય વિકલ્પ પસંદ કરો. તો પસંદ કરી લે વિકલ્પો. ચાલો, બે પહેલો બે પોઈન્ટ પાંચ ભાગ્યા એક હજાર બરાબર કેટલા થાય? તો કે B zero point zero zero પચીસ. બીજું, નીચેનામાંથી સૌથી મોટી સંખ્યા કઈ છે? તો કે એ બત્રીસ ભાગ્યા zero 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 point zero પાંચ. ત્રીજું, બે ભાગ્યા પાંચ ગુણ્યા પાંચ પૂર્ણાંક એક પંચમાંશ બરાબર કેટલા? તો બી બાવન ભાગ્યા પચીસ. ચોથું, ત્રણ પૂર્ણાંક ત્રણ ચતુર્થાંશ ભાગ્યા ત્રણ ભાગ્યા ચાર બરાબર કેટલા? પાંચ, સી પાંચ. પાંચમું, ત્રણ અને ચાર પૂર્ણાંક બે પંચમાંશનો ગુણાકાર કેટલો થાય? તો કે સી તેર પૂર્ણાંક એક પંચમાંશ. છઠ્ઠો, પાંચ ભાગ્યા સાત ભાગ્યા છ બરાબર કેટલા થાય? તો કે છ પાંચ ભાગ્યા બેતાલીસ, બી. સાતમું, પાંચ પૂર્ણાંક એક ષષ્ઠમાંશ ભાગ્યા નવ દૂત્યાંશ બરાબર કેટલા થાય? તો કે વિકલ્પ નંબર ડી એકત્રીસ ભાગ્યા સત્યાવીસ. આઠમું, સાતને બે ભાગ્યા પાંચ વડે ભાગતા શું પરિણામ મળે? તો કે પાંત્રીસ ભાગ્યા બે, વિકલ્પ નંબર ડી. ખાલી જગ્યા પૂરો. નવમું, સત્યાવીસના બે ભાગ્યા ત્રણ બરાબર અઢાર થાય. દસમું, ચાર પૂર્ણાંક બે સપ્તમાંશના એક ભાગ્યા બે બરાબર બે પૂર્ણાંક એક સપ્તમાંશ થાય. અગિયાર, ચાર ભાગ્યા પાંચ ભાગ્યા ચાર બરાબર એક પંચમાંશ થાય. બાર, ત્રણ પોઈન્ટ બે ગુણ્યા દસ બરાબર બત્રીસ થાય. તેર, પચીસ પોઈન્ટ ચાર ગુણ્યા એક હજાર બરાબર પચીસ હજાર ચારસો થાય. ચૌદ, ચાર પોઈન્ટ સાત ભાગ્યા દસ બરાબર ઝીરો પોઈન્ટ સુડતાલીસ થાય. પંદર, ચાર પોઈન્ટ સાત ભાગ્યા સો બરાબર ઝીરો પોઈન્ટ ઝીરો સુડતાલીસ થાય. સોળમું, બે પોઈન્ટ ઝીરો ઝીરો એક ભાગ્યા ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો ત્રણ બરાબર છસો ને સડસઠ થાય.
પ્રશ્ન નંબર બીજો, માંગ્યા મુજબ કરો. સત્તર, વર્તુળના છાંયાંકિત ભાગની મદદથી છના બે ભાગ્યા ત્રણ શોધો. આ છ છે, એના બે ભાગ્યા ત્રણ શોધવાના છે. તો અહીંયા છ આકૃતિઓમાં બે ભાગ્યા ત્રણ ભાગ છાંયાંકિત કરેલ છે, તો બે ભાગ્યા ત્રણમાંથી બે ભાગ છાંયાંકિત છે છ એ છ આકૃતિઓમાં. શું શોધવાનું છે? તો કે છ ગુણ્યા બે તૃતીયાંશ, એટલે છ ત્રણ દુ છ, એટલે બે ગુણ્યા બે કેટલા આવશે? ચાર. એટલે આપણે કેટલી આકૃતિઓ સિલેક્ટ કરવી પડે? એક, બે, ત્રણ અને ચાર. આ ચારે ચાર આકૃતિઓ આપણે સિલેક્ટ કરવી પડે. અઢાર, ચાર કિલોગ્રામ કેકમાંથી બે તૃતીયાંશ કિલોગ્રામ કેકના કેટલા ટુકડા કાપી શકાય? એક ટુકડો બરાબર બે ભાગ્યા ચાર કિલોગ્રામ, બે ભાગ્યા ત્રણ કિલોગ્રામ. તો ચાર કિલોગ્રામ એ કેટલા ટુકડા થાય? તો ચાલો ચાર ગુણ્યા એક ભાગ્યા બે ભાગ્યા ત્રણ, તો ચાર ગુણ્યા ત્રણ ભાગ્યા બે, બે દુ ચાર, બે તરી છ, કેટલો જવાબ આવશે? છ. તો ઉકેલ, ચાર કિલોગ્રામ કેકમાંથી બે ભાગ્યા ત્રણ કિલોગ્રામના છ ટુકડા કાપી શકાય. ગુણાકાર કરો. પહેલું એક દૂત્યાંશ અને પાંચ અષ્ટમાંશનો ગુણાકાર, એક દૂત્યાંશ ગુણ્યા પાંચ ભાગ્યા આઠ, અંશનો અંશમાં ગુણાકાર પાંચ એકા પાંચ, છેદનો છેદમાં ગુણાકાર આઠ દુ સોળ. બીજું એક ભાગ્યા ત્રણ અને સાત ભાગ્યા પાંચનો ગુણાકાર, તો એક ભાગ્યા ત્રણ ગુણ્યા સાત ભાગ્યા પાંચ, અંશનો અંશમાં ગુણાકાર સાત એકુ સાત, છેદનો છેદમાં ગુણાકાર પાંચ તરી પંદર. ત્રણ, ચાર ભાગ્યા ત્રણ અને ચાર ભાગ્યા પાંચ ભાગ્યા બેનો ગુણાકાર, તો ચાર ભાગ્યા ત્રણ ગુણ્યા પાંચ ભાગ્યા બે, અંશનો અંશમાં ગુણાકાર પાંચ ચોક વીસ, છેદનો છેદમાં ગુણાકાર ત્રણ દો છ. જે છે અંશ અને છેદ ઉડતા હોય તો ઉડાડી દેવાના. તો દસ ભાગ્યા ત્રણ જવાબ આવશે. એના મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવો તો ત્રણ પૂર્ણાંક ત્રણ એક તૃતીયાંશ. વીસ, ત્રણ છોકરાઓ કુલ બસો ને પાંત્રીસ પોઈન્ટ પચાસ રૂપિયા કમાયા, તો એક છોકરો સરેરાશ કેટલા રૂપિયા કમાયો હશે? તો કે કુલ કમાણી ભાગ્યા ત્રણ કરી નાખો, તો ત્રણમાં સાત પોઈન્ટ પંચ્યાસી રૂપિયા. એક જણાના કમાણી કેટલી થશે? સાત પોઈન્ટ પંચ્યાસી રૂપિયા. એકવીસ, જો કોઈ સંખ્યાનો બે ભાગ્યા ત્રણમો ભાગ દસ હોય તો તે સંખ્યાને એક પોઈન્ટ પંચોતેર વડે ગુણતા કઈ સંખ્યા મળે? તો સંખ્યા એક્સ હોય તો બે ભાગ્યા બે ટુ એક્સ ભાગ્યા ત્રણ બરાબર દસ, તો ટુ એક્સ બરાબર દસ ગુણ્યા ત્રણ, એક્સ બરાબર દસ ગુણ્યા ત્રણ ભાગ્યા બે બરાબર પાંચ ગુણ્યા ત્રણ બરાબર પંદર. આ સંખ્યા એક પોઈન્ટ પંચોતેર વડે ગુણતા તો કે એક પંચોતેર ગુણ્યા પંદર ભાગ્યા જવાબ આવ્યો છવ્વીસ પોઈન્ટ પચીસ. બાવીસ, આપેલા ખાનામાં યોગ્ય સંખ્યા લખો. તો કઈ સંખ્યા લખશું? તો કે ભાગાકાર કરી નાખો, પાંચ ભાગ્યા ચૌદ. એટલે કઈ સંખ્યા લખીશું ખાનામાં ભાઈ? તો કે પાંચ ભાગ્યા ચૌદ.
ત્રેવીસ, એક પૂર્ણાંક એક દૂત્યાંશ કિલોગ્રામ ચોકલેટમાંથી એક ભાગ્યા સોળ કિલોગ્રામ ચોકલેટના કેટલા બોક્સ બની શકે? તો કે એક પૂર્ણાંક એક દૂત્યાંશ ભાગ્યા એક સોળાંશ, તો કે ત્રણ ભાગ્યા બે ગુણ્યા સોળ એટલે આઠ સોળ એટલે આઠ તરી ચોવીસ. કેટલા બોક્સ બની શકશે? ચોવીસ બોક્સ બનાવી શકાશે. ચાલો ચોવીસમો પ્રશ્ન, રૂપિયા ત્રેપન પોઈન્ટ પચાસ પ્રતિ મીટર લેખે સત્યાવીસ પોઈન્ટ પાંચ મીટર કાપડની કેટલી કિંમત થાય? તો કે એક મીટરે બે ત્રેપન પોઈન્ટ પચાસ, તો સત્યાવીસ પોઈન્ટ પાંચ મીટરે કેટલા? તો કે સત્યાવીસ પોઈન્ટ પાંચ ગુણ્યા ત્રેપન પોઈન્ટ પચાસ, તો ચૌદસો ને એકોતેર પોઈન્ટ પચાસ પચીસ રૂપિયા થાય. બંનેનો ગુણાકાર, આ તો ગુણાકાર તમને આવડે જ છે, એનો જવાબ મેં સીધો લખી નાખ્યો છે. પચીસમો, ત્રણ દશાંશને એક ભાગ્યા ચાર ગુણ્યા ત્રણ ભાગ્યા પાંચ વડે ભાંગો. ત્રણ ભાગ્યા દસ ભાગ્યા એક ભાગ્યા ચાર ગુણ્યા ત્રણ ભાગ્યા પાંચ, તો કે ત્રણ ભાગ્યા દસ ભાગ્યા ત્રણ ભાગ્યા વીસ બરાબર ત્રણ ભાગ્યા દસ ગુણ્યા વીસ ભાગ્યા ત્રણ, છેદ ઉડાડો એટલે કેટલો જવાબ આવશે? બે. છવ્વીસમો, જીરો પોઈન્ટ જીરો ઓગણત્રીસ ચોસઠને જીરો પોઈન્ટ જીરો જીરો ચાર વડે ભાગતા શું જવાબ આવે? તો જવાબ આવશે, આ રીતે આખી ગણતરી કરો, જવાબ આવશે સાત પોઈન્ટ એકતાલીસ. સત્યાવીસ, જીરો પોઈન્ટ છસો પચીસને પંચ્યાસી વડે ભાગતા મળતા જવાબને કેટ મેળવવા પાંચસો વીસને કેટલા વડે ભાગવા પડે? તો આમાં થોડી ઓકવર્ડ ગણતરી છે, આ ગણતરી અહીં સુધી સીધી થશે, પછી અહીંથી અહીં ફેરવવાનું છે તમારે, તો કે તોતેર પંચો તોતેર ત્રેપન જવાબ આવશે. એ કોના ભાગાકાર? એકસો પચીસ ભાગ્યા આ છે, એનો જવાબ આ આવશે. હવે તમારે શું જોઈએ છે? પાંચસો ને વીસ જોઈએ છે, તો પાંચસો વીસ ગુણ્યા પંચ્યાસી ભાગ્યા છસો પચીસ કરો એટલે જવાબ શું આવશે? સિત્તેર હજાર સાતસો ને વીસ. અઠ્યાવીસ, એંસી પૂર્ણાંક એક દૂત્યાંશ મીટર લંબાઈવાળા રોડની રોડની બાજુમાં જાહેર ગટર લાઇન નાખવામાં આવી રહી હતી. સુપરવાઇઝરે કહ્યું કે મજૂરો એક દિવસમાં સાત પોઈન્ટ પાંચ મીટરનું કામ પૂર્ણ કરે કરી શકે છે, તો આ કાર્ય પૂર્ણ કરવામાં કરવા કેટલો સમય લાગશે? તો કે એંસી પૂર્ણાંક એક ચતુર્થાંશ મીટર બરાબર એંસી પોઈન્ટ પચીસ મીટર. આ કામ પૂરું કરવા માટે કેટલો સમય લાગે? તો કે એંસી પોઈન્ટ પચીસ ભાગ્યા સાત પોઈન્ટ પાંચ. જવાબ શું આવશે? તો કે દસ પોઈન્ટ સાત. આ જ જવાબ છે. એપ્રોક્સિમેટલી અગિયાર દિવસ થાય. ઓગણત્રીસ, રવિ એક કલાકમાં ત્રણ પૂર્ણાંક એક તૃતીયાંશ કિલોમીટર ચાલી શકે છે, તો તેના ઘરથી દસ કિલોમીટર દૂર આવેલી ઓફિસ જતાં તેને કેટલો સમય લાગશે? એક કલાકમાં ત્રણ પૂર્ણાંક એક તૃતીયાંશ જેટલું અંતર કાપે છે, અથવા ત્રણ પૂર્ણાંક એક તૃતીયાંશ અંતર એક કલાકમાં, તો દસ કિલોમીટર કેટલામાં? તો દસ ગુણ્યા એક ભાગ્યા ત્રણ તરી નવ ને એક દસ ભાગ્યા ત્રણ, એટલે દસ દસ ગયા ઉપર ત્રણ વચ્ચે કેટલો જવાબ આવશે? ત્રણ કલાક.
ત્રીસમો, કિંમત શોધો. ઝીરો પોઈન્ટ ત્રણ ગુણ્યા ઝીરો પોઈન્ટ ત્રણ માઇનસ ઝીરો પોઈન્ટ બે ગુણ્યા ઝીરો પોઈન્ટ બે, તો ઝીરો પોઈન્ટ ઝીરો નવ માઇનસ ઝીરો પોઈન્ટ ઝીરો ચાર બરાબર ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ. એકત્રીસ, નીચેનામાંથી કયો ત્રણ ભાગ્યા પાંચનો સમ અપૂર્ણાંક નથી? ભાઈ નથી કે છે, તો આ તો છે, આ પણ છે. નવ ભાગ્યા પંદર પાંચ એ ત્રણ તરી નવ અને પાંચ તરી પંદર એટલે ત્રણ ભાગ્યા પાંચ. ઓકે, આ પણ છે, આ નથી એટલે ડી જવાબ આવશે. શું જવાબ આવશે? વિકલ્પ નંબર ડી. બત્રીસ, નીચેની આકૃતિમાં દર્શાવેલ અપૂર્ણાંકોનો ગુણાકાર કરતા કઈ આકૃતિ મળે? તો જોઈ લો, ગુણાકાર કરી નાખો. ચલો, અપૂર્ણાંક શું આપેલો છે ભાઈ? એક ભાગ્યા ચાર આપેલો, અહીંયા બે ભાગ્યા ચાર એટલે ઉડાડી દો, એક દૂતીયાંશ થાય એટલે બે દુ ચાર આઠ, એક અષ્ટમાંશ થાય. જવાબ શું થશે? એક ભાગ્યા આઠ એટલે બી. શું જવાબ આવશે? એક ભાગ્યા આઠ એટલે બી. ઉપર બે, નીચે આઠ, નવ, સત્યાવીસ, સોળ, ચોસઠ. શું યાદ આવે જોતા? ઉપર વર્ગ છે અને નીચે ઘન છે, અને બેનો વર્ગ ભાગ્યા ત્રણનો ઘન, બેનો ઘન, ત્રણનો વર્ગ ભાગ્યા ત્રણનો ઘન, ચારનો વર્ગ ભાગ્યા ચારનો ઘન, પાંચનો વર્ગ ભાગ્યા પાંચનો ઘન. તો જવાબ આવશે એ પચીસ ભાગ્યા એકસો પચીસ. રીના પાસે સોળ ચોકલેટ છે, તેમાંથી તેને ચોથા ભાગની ચોકલેટ ખાઈ લીધી, બાકીની ચોકલેટની અડધી ચોકલેટ તેણે રાહુલને આપી. તો રીના પાસે કેટલી ચોકલેટ? સોળ ચોકલેટ હતી, ખાધી કેટલી હતી? ચોથો ભાગ, તો એક ચતુર્થાંશ વડે ગુણો એટલે ચાર ચોકલેટ. ચાર ચોકલેટ ખાઈ ગઈ, વધી કેટલી? તો કે સોળ માઇનસ ચાર બરાબર બાર ચોકલેટ વધી. રાહુલને અડધી આપી હતી તો કેટલી વધી હતી? બારમાંથી અડધી એટલે બાર ભાગ્યા બે બરાબર છ. રીના પાસે કેટલી વધી? તો કે બારમાંથી છ જાય તો છ. પાંત્રીસ, એક ઇંચ બરાબર બે પોઈન્ટ ચોપન સેન્ટીમીટર થાય તો છવ્વીસ પોઈન્ટ સડસઠ સેન્ટીમીટર બરાબર કેટલા ઇંચ થાય? તો કે બે પોઈન્ટ બે પોઈન્ટ ચોપન સેન્ટીમીટર બરાબર એક ઇંચ, તો છવ્વીસ પોઈન્ટ સડસઠ સેન્ટીમીટર કેટલા? તો છવ્વીસ પોઈન્ટ સડસઠ ગુણ્યા એક ભાગ્યા બે પોઈન્ટ ચોપન, તો કે છવ્વીસ સડસઠ ગુણ્યા સો ભાગ્યા સો ગુણ્યા બસો ને ચોપન, સો સો ઉડાડી દઈશું. મૂળ જવાબ શું આવશે? તો કે દસ પોઈન્ટ પાંચ ઇંચ. અધ્યયન નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકન. પહેલા દાખલા નંબર એક, યોગ્ય વિકલ્પ પસંદ કરો. એક, જો કોઈ સંખ્યાનો ત્રણ ચતુર્થાંશમાં ભાગ બાર હોય તો તે સંખ્યા કઈ? તો ભાઈ વિકલ્પ નંબર બી સોળ, વિકલ્પ નંબર બી સોળ. બીજું, આકૃતિનો અર્થ કહો, શું છે? તો કે એક, બે અને ત્રણ, એ ત્રણ છે ને એક વન ચતુર્થાંશ છે એટલે બી ત્રણ ગુણ્યા એક ચતુર્થાંશ. બીજો પ્રશ્ન, ખાલી જગ્યા પૂરો. તો હાલો પૂરી નાખીએ.
ત્રાણું પોઈન્ટ પાંચ ગુણ્યા સો કરો એટલે ત્રણ નવ હજાર ત્રણસો પચાસ થાય. આઠ પોઈન્ટ ચાર ભાગ્યા ચાર બરાબર બે પોઈન્ટ એક જ થાય. સત બાવન પોઈન્ટ સાત ભાગ્યા સો કરો એટલે ઝીરો પોઈન્ટ પાંચસો સત્યાવીસ થઈ જાય. પ્રશ્ન નંબર ત્રણ, માંગ્યા મુજબ કરો. હરમિત ત્રણ પોઈન્ટ પાંચ કિલોગ્રામ બટેકા પ્રતિ કિલો તેર પોઈન્ટ પંચોતેરના ભાવે ખરીદે છે, તો તેને કેટલા રૂપિયા ચૂકવવા પડશે? તો કે પાંત્રીસ, ત્રણ પોઈન્ટ પાંચ ગુણ્યા પ્રતિ કિલો તેર પોઈન્ટ પંચોતેર એટલે પાંત્રીસ ભાગ્યા દસ ગુણ્યા તેરસો પંચોતેર ભાગ્યા સો, તો છેદ ઉડાડો એટલે થોડું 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 અડતાળીસ પોઈન્ટ એકસો પચીસ રૂપિયા થાય. એટલે એપ્રોક્સિમેટલી અડતાલીસ રૂપિયા આપણે ગણી શકીએ. સાતમો, ચાર પૂર્ણાંક એક ષષ્ઠમાંશ ભાગ્યા ત્રણ પૂર્ણાંક ત્રણ ત્રણ પૂર્ણાંક બે તૃતીયાંશ કરતાં મળતો જવાબ એક પોઈન્ટ પાંચ કરતાં મોટો અથવા એક પોઈન્ટ પાંચ કરતાં નાનો છે. તો કે સાત પૂર્ણાંક એક ષષ્ઠમાંશ બરાબર તેતાલીસ ભાગ્યા છ, ત્રણ પૂર્ણાંક બે તૃતીયાંશ બરાબર અગિયાર ભાગ્યા ત્રણ, તો કે તેતાલીસ ભાગ્યા છ ભાગ્યા અગિયાર ભાગ્યા ત્રણ, છેદ ઉડાડી દો એટલે તેતાલીસ ભાગ્યા બાવીસ એટલે એક પોઈન્ટ પંચાણું. આમ જવાબ એક પોઈન્ટ પાંચ કરતાં મોટો છે. ચાલો આઠમું, પાંચ ભાગ્યા એકસો ઓગણત્રીસ અને તેના વ્યસ્તનો ગુણાકાર કેટલો થાય? તો કે પાંચ ભાગ્યા એકસો ઓગણત્રીસ ગુણ્યા એકસો ઓગણત્રીસ ભાગ્યા પાંચ, એનો વ્યસ્ત છે એટલે જવાબ એક આવશે. નવમું, ફૂલોનો એક બગીચો બાવીસ પોઈન્ટ પચાસ મીટર લાંબો છે અને શીલાને તેની કિનારે ઝીરો પોઈન્ટ પચીસ મીટર લાંબી ઈંટો ગોઠવવી છે, તો તેને કેટલી ઈંટો જોઈશે? તો કે બાવીસ પોઈન્ટ પચાસ ભાગ્યા પચીસ, તો જવાબ આવશે, કેટલો જવાબ આવશે? નેવું ઈંટો જોઈશે. સાદું રૂપ વ્યવસ્થિત સમજીને કરવું. ચાલો દસમો પ્રશ્ન, જો ધોરણ સાતના વિદ્યાર્થીઓએ ઉજાણી માટે સાતસો ચાલીસ પોઈન્ટ પચીસ રૂપિયા અને ઠંડા પીણા માટે સિત્તેર રૂપિયાની ખરીદી કરી, આ ખર્ચને પાંત્રીસ વિદ્યાર્થીઓ વચ્ચે સરખે ભાગે વહેંચવામાં આવે તો દરેકને ભાગે કેટલા રૂપિયા હતા રૂપિયા આવે? તો કે કુલ ખર્ચ સાતસો ચાલીસ પોઈન્ટ પચીસ વત્તા સિત્તેર સિત્તેર રૂપિયા, તો જો કુલ ખર્ચ આઠસો દસ પોઈન્ટ પચીસ, તો આઠસો દસ પોઈન્ટ પચીસ ભાગ્યા પાંત્રીસ બરાબર શું જવાબ આવશે? તો કે બસો ત્રેવીસો પંદર ભાગ્યા સો બરાબર ત્રેવીસ પોઈન્ટ પંદર, તો ભાગે પડતો ત્રેવીસ પોઈન્ટ પંચોતેર રૂપિયા થાય. ઓકે વિદ્યાર્થી મિત્રો, શાંતિથી પાકી નોટમાં સારા અક્ષરે પાઠનું હેડિંગ મારીને બધા જ જવાબો વીડિયો પોઝ કરીને અથવા તો વિડીયોને ચાલુ રાખીને તમે ધીમે ધીમે પેન્સિલ અને ફૂટપટ્ટીની મદદથી આખો પાઠ લખી શકીએ છીએ. ઓકે, thank you વિદ્યાર્થીઓ, જય હિન્દ.